રોંઢો છો આ હું છું
શણગાર ચડાવવા જાઓ તો માતાજીને
લગાડ્યું.
કોણ બોલે?
આલો
આ લોકો બોલે પણ આ હડેલા નીકળ્યા.
જ્યાં ઉપર ને એ સ્થાન
એને સેન્ટ નહીં, અત્તર કહેવાય. જો આ ભાઈ આ અત્તર છે ને, બા કેસ ને આ મોગરાનું અત્તર. હાલો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, ના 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 ના, ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન. ના એલા ભાઈ રોંઢો છો આ હું છું હું છું ગુડુ?
હાથ હા, સોરી સોરી સોરી, બાય મિસ્ટેક.
ઘડિયાળ નથી.
સાત
સાડા છ થયા છે ભાઈ અને ઘડિયાળ લેવાનો ટાઈમ નથી રહ્યો હજી. ઘડિયાળ લેવા કોઈ ગયા જ નથી, કેમ કે પપ્પા ગયા આજ બહાર ગામ. ક્યાં ગામ ગયા બા?
માળના મેલડીમાં,
કયા?
કોરડા.
માળના મેલડીમાં ચોટી લાગે છે.
ઠીક એવું છે.
એ બે ભાઈ છે ને એને શણગાર ચડાવવા જાઓ તો માતાજીને, એટલે શણગાર મેલડીમાં ચડાવવા ગયા છે.
હા ઠીક. આ કપડા કેમ બહાર પડ્યા? અંદર મેં ગયો.
કપડા તો જો કેવા હંકેલ્યા છે. કોણે હંકેલ્યા એવા?
મેં હમકેલા પણ વિખાઈ ગયા પાછા લઈને કપડા.
આ એવા હોય, આ એવા નો ચાલે.
મેં જ હમકેલા, વૈભવ લાવ્યો છે એ કે આમાં જે પહેરવાય ને રાખજો, ઓલાના કાયદા એક જોડ મોજા બધા એક આપણા આવી
આ મોજા એટલા બધા વાર કાં કાઢ્યા? એક વાર બધા પહેર લેવાના.
જાડા પડા દીજો,
ગયા.
થેડ થઈ ગઈ ચાલુ ગુડુ.
હા, હજી જોઈ તારા મોજા લાવ્યો, મારો કાપ લાવ્યો.
જાડા પડા જો.
આ તો કેસટ કરી,
હા, નો મીઠો પ્રેમ છે.
હા
કેસટ કરી. હાલો,
હા,
ક્યાં?
આ કેસટ કરી મોજા કાઢ્યા.
આમ જો હાગોનો પ્રેમ. મેં એમ કીધું, મેં તમે રાજસ્થાનમાં મીઠું નહીં હોય, તારા મીઠું નથી કે તમારે હળવદમાં. મેં હળવદમાં બહુ મીઠું હતું અમારે.
તું કેમ કાંઈ બોલતી નથી?
ગંજા ગંજા
અરે અમારે લાઈટ હતો અમારે. અરે ઠંડી કેવી લાગે છે?
ઠંડી તો વાય છે, ટાઈટ તો મને વાય છે ભાઈ. શિયાળો થઈ ગયો છે ચાલુ. અને તમને એમ કે આજ કેમ Vlog મોડો ચાલુ છો? બરોબર, Vlog એટલે મોડો ચાલુ છો કે છે ને ભાઈ, હું તો તો બાર બાર કેટલા વાગે ઉઠ્યો મમ્મી હું?
સાડા બારે, પૂણા એકે હું આવી તઈ ઉઠાડ્યો ભાઈને.
હા હું છે ને ભાઈ સાંજે પાંચ વાગે ઉઠતો તો અને એક વાગે ઉઠ્યો, નાઈ ધોઈને ફ્રેશ થયો અઢી વાગે. પછી ગામમાં એક આટો માર્યો, ઘરે આવીને જમી કરીને પાછો ઉઈ ગયો. અત્યારે મિની Vlog એડિટ કરીને હાવ ફ્રી થયો ને પછી Vlog ચાલુ કર્યો. આજ તો આરામ જ કર્યો, કેમ કે રવિવાર છે આજ. અને કેમ કે હમણાંથી આઈટીઆઈ ચાલુ થઈ ગયું તો નકરા આમથી આમ દોડા ને પછી ઈ કરવું ને એમાં કોમ્પ્યુટર ઉપર એક ધારા બેઠા હોય ને ટેબલ ઉપર, એટલે આંખું ક્યાંથી હોય, નીંદર ફૂલ ભરેલી હતી ને એટલે એક દી આપણે આરામ જ કર્યો છે, એટલે Vlog લેટ ચાલુ કર્યો.
બે જવાય મોજા પહેરીને લાય.
તો કાંઈ વાંધો નહીં, આ બ્લોગમાં તમને મજા આવી રાખશે. આ બધા કકળાટ કરે છે એ થોડોક ઇગ્નોર મારજો, બરોબર? આઈલે રાખી થોડુંક તો એડજસ્ટ થાય જ ને ગલે જાવ. ભૂખ લાગી છે તો આપણે ફ્રેશ ફ્રેશ છે ને હજી હમણાં જ તે જામફળ લાવ્યા છે પપ્પા, બરોબર? આ તમને આકા દેખાય ને એ બધા મેં સાકાથી પાડ્યા છે, બરોબર? એમાં છે ને મેં મીઠું લગાડ્યું છે. આ મીઠું પડ્યું ને એ લગાડી દેવાનું. પછી શું કરવાનું ખબર? જામફળ સુધારી લીધા આપણે. આને થોડુંક ઇગ્નોર મારજો, લહણ ને આ બધું આ બધું છે ને આમ કાઢી નાખું, બરોબર? હવે રેડી થઈ ગયું ને ભાઈ? ખાઈ નાખીએ, ફ્રેશ ફ્રેશ છે, હજી નવા જ લેવા ગામમાંથી. ખાવાસ મમ્મી?
કોણ લાવ્યો આમ?
પપ્પા
બે જ હતા.
ચાર લાવ્યો તો પાંચસો ગ્રામ હજી પડ્યું છે.
કેવડા મોટા હતા કા? હજી છે એક એક જામફળ બસો ગ્રામનું છે.
હા, મીઠા ખાવ ને અત્યારે મળે વિટામિન બધું આવે, ખાવાય, ખાઈ લે.
ગળું મીઠું નાખ્યું છે, મીઠું મેં ખાઈ લે, લઈ લે લઈ લે.
બીજું હું કરું?
હજી સુધાર નાખો તો
તો કેવું તું ને મીઠું ઓછું છે કોનામાં?
મારે નથી ખાવું. અમે
મારા
<laughs> રેડી છે, મીઠું બહુ ન નખાય પછી આમાં સારા લાગે ગળા છે ભાઈ, મજા આવે.
પાંચસો જેવો લાગે.
મેં સુધારા એક જ ચીર મારા ભાગમાં આવી. હાલો,
બહાર જાઉં છું. હલો,
તો મેં એમ મીઠું નહોતું લગાડ્યું.
કોણ બોલે?
હાલો,
હાલો બોલે, પણ આ હડેલા નીકળ્યા.
મેં કેવી છું હારા હારા સુધારા કાઢ ભાઈ કાઢ.
આમ જો ઈળું ઈળું છે ઈળું.
આ તે સુધારા ઈ કાઢ.
પણ એમાં નથી, આમ જ છે, કરી નાખ્યો.
આમાં ઈળું નીકળે જામફળમાં, ઈ એક વાંધા. જો આવું જવા દેવાય ભાઈ, નો ખવાય. આ હારા છે ને,
એ માં બાંધ દઈ દે બા, એમ કે ઈળું ક્યાં હાડકા હોય.
હું કયો બા?
ઈરું હાડકા ન હોય, ખાઈ જવાય.
તો દે ને દે ઈળું વાળું, ઈળું વાળું દે, ઈ નહીં, સ્પેશિયલી ઈળું વાળું દે. આઈ રહ્યું આ ઈળું વાળું છે ને, આઈ લ્યો આઈ લ્યો, ભાગી રહ્યા.
નથી ખાવું, નથી દેવું, નથી ખાવું. ન ખવાય એવું જોઈને ખબર ન હોય ખાઈ જવાય.
તાને મેં કોઈ હેઠું મને મેં મેં મીઠું લગાડ્યું નહીં દે ભાઈ.
આ લોકો ઓલું ભગવાન, ઓલું ભગવાનને જો ઓલું પડી ગયું છે એટલું.
આ કેટલું બધું તે મીઠું લગાડ્યું મમ્મી. જો મેં આ આકા પાડ્યા હતા પેલા સાકાથી ને પછી એમાં મીઠું લગાડ્યું બહારની બાજુ, તે માથે ભભરાયું.
કઈ આ જામ આ જામફળ વાંકે વાવી ગયો, થઈ જાય જામફળ અસલ.
નથી વાવવા. એક ગુલાબ વાવેલો છે, ઓલો પોપૈયો માંડ કાઢ્યો ને હવે જામફળ વાવવાની દે છે. બોલો લ્યો, આ ગુડુબેન ને લેશે ને કોઈ દી પૂરું જ નથી થતું.
અહીં આગળ વાવી ગયો.
ગુડુ
હમણાંથી જ કરું છું, વહેલી આવો.
થોડી બેઠી છે ક્યાં નહીં,
કઈ હમ
ઈ કરે તો થાય લેસન. ઈ કોઈ ઈ કોઈ દી ગુનામાં આવે છે?
તું ગયો
ઈ એમ ને બેઠી છે. સોડી બધે ફર્સ્ટ નંબર છે.
લે,
તો અને તું તો હમણાં ખીલો હું આવી જાસ, ખીલો હું.
ખોટી વાત કરો માં. તમે બહુ સત્યવાદી ભાઈ.
હા,
ઈ હું ગયા પણ
હું આકડે બોલીશ
હું ખીલો હું ગયા ખતરી ઘર આગળ જઈને આવતી રહી.
જામફળ હારા, બીજું બધું જો તેલ લેવા ભાઈ. જામફળ
જામફળ ખવાય.
ગુલાબ ખાધા?
છે એવું ન મજા આવે. હા,
હા, એક આખું એને ખાધું જો ને,
હા, હાલ માને ખાવું
આખું જામફળ આપી ગઈ તો
એને
તો ખાવાનું નહીં ભાવશે.
પલમાં ભાઈ પકડી રાખ, ડીશ તો પકડી રાખ, મને જ ખાવા દે.
ના, મને ખાવા. હમ
હમ એક નંબર છે ભાઈ જામફળ. પેટ ભરાઈ ગયો, ખાવાનું નહીં હાલે આટલું બધું.
આ કોને ને પડ્યો તારો ફોટો?
હે કયો આ સ્ટોરી મૂક્યો ઈ કેમ છે પાર્ટી?
આ ફોટો કોને પડ્યો? હા હમ
Alok Mehta Vlog વાળી આઈડી માં કેવલના ઘરનો ફોટો છે, કેવલ પરમારના ઘરનો ફોટો છે.
બોટલ લઈ ન ગયો, આવતો રહેવાનો છે એટલે
વાંદરું કેવું છે પણ એની જેવી જિંદગી
બોટલ કેમ?
ગયો.
થઈ ગઈ. જો લાકડાનો વાંદરો લાકડે લટકાઈ ગયો, એની જેવી જિંદગી છે.
લુગડા નથી લઈ ગયો, પેલા લુગડા જ ગયો. કોટ કે હવાઈ આવતો તમારા સિવાય મને બહુ વાતો કોની હારે કરે?
હું આખો દી હોય નહીં એના આગળ તઈ
ઓહો, પ્રેમ ઉપડાઈ ગયો ગુડ્ડુ.
હમણાં તો કકડાટ હાલતો હતો.
ઈ મને ભલે ગમે એવું કે તોય ઈ મારી કઈ
હાલો, પાંચ મિનિટ પહેલા તો કકડાટ હાલતો હતો
એ વાત
હમ
હોય એના પાછે
હવે એક ચીર ખાઈ જા લે
ના, હવે મને નથી ખાવું.
લ્યો બા.
હાલ.
ઈ ભાઈ ખાઈ જાય, ભૂખ લાગી છે એટલે કાંઈ માનમાં બાનમાં ન હોય, ભૂખ લાગી, બીજું કાંઈ નથી. અહીંયા મામ બહુ મીઠું છે.
એટલે તારા મોસમ.
બે વટાણા પેલા તીન મેં આ લોકો ખાધા, પછી પાછું જામફળ ખાધું, ના જ્યુસ પીધું.
મેં નોટ કાઢવું હો રામફળ.
એ અત્યારે ખાધું, મેન ગુડીએ ખાધું, પછી જ્યુસ પીધું, હજી એક ગ્લાસ રાખ્યું, મેં ના લોકો પીધું, તાર હાટું રાખ્યું.
હા, હુવા ટાણે પી છે
હા, પી લઈ જાય બહાર રાખી
હું
જ્યુસ.
જ્યુસ.
પી લે અત્યારે,
અત્યારે નથી ખાવું, હવે ન ભાવે.
અત્યારે ન હાલે
હું કામ ન ભાવે?
જામફળ ખાધું.
જામફળ, બધું ન હાલે. અને
લે દાદા છે ઘરમાં રહી રહીને બોલ્યા.
હવે જમવાનું કરો.
તાય મને કઈ
હમણાં કેતો તો નથી ખાવ.
તો ખાવું જ પડે ને. શેનું કરવું શાક?
ઘડી કોરો ખાવા દેવાય.
ઉતાવળ નથી ઘડી ખાઈને જે કરવું હોય.
શાક હેનું હે?
ભીંડો લાવ્યો, રીંગણા લાવ્યો છે કે અત્યારે ઓળો ઓળો ન કરે કાંઈ કશું સોમવારે લાવ્યો.
એ રીંગણાનું બપોર હતું હજી. ભીંડો કરી નાખો. હા, કેટલું શાક પડ્યું તો હાલ.
તમારે ન કરવું હોય તો હું
લહણ છે, બટેકા છે, ડુંગળી છે, બધું લાઈનમાં
ના મમ્મી, હવે તમારું
એ તો બરાબર.
પડ્યું છે બરોબર, કિલો કિલો.
ચાલ
આ શું છે? ખાટુ શ્યામજીનો ફોટો છે, રાજસ્થાન વાળા છે ને ખાટુ શ્યામજી, એનો ફોટો છે.
આ સેન્ટ સેન્ટ લગાવ્યું છે જ્યાં ઉપર રહ્યું ને એ સામે.
એને સેન્ટ નહીં, અત્તર કહેવાય. જો આ ભાઈ આ અત્તર છે ને, બા કેસ ને, આ મોગરાનું અત્તર છે ને, રાજસ્થાન થી આવ્યું છે ઠેઠથી.
હા, અહીંયા જ લગાવ્યું. તાર પપ્પા રોજ લગાવવાનું ધીરે ધીરે.
પ્રસાદી આવ્યો.
અહીંયા અહીંયા હારમાં લગાડવાનું ને અહીંયા લગાડવાનું.
હા, અહીંયા હાથે જ લગાવ
તમને એમ કે આ ફોટાની આડું આ શું કામ બાંધ્યું મમ્મી, એનું રીઝન શું છે?
એનો આ ધડ નથી ને એટલે બાંધે બધા પડદો. એ કપડા કહેવાય શ્યામ ભગવાનના.
હમ તો આ રીતે બાંધ્યું. તમે રાજસ્થાન જાઓ ને તો એકાદ વાર ખાટુ શ્યામજી એ જાય હો ભાઈ, મજા આવે એવું છે. મમ્મી વાસણ ગોઠવે છે ને પછી જમવાની તૈયારી કરશે. આપણે આ છે ને બહાર ફેંકતા આવી અને બહાર ફેંકી દઈ. ચાવી લઈ લીધી, નાખીએ પ્લેટિનામાં અને એને લઈને ઉપડ્યા. અહીંયા ઠેઠા જ કોને પાર્ક કરી આ ગાડી, નહીંતર સામે જ પડી હોય તો આજે અહીંયા મેકીશ. કાંઈ વાંધો નહીં, હાલો આને ઉપાડીએ અને નીકળીએ ચિંટુને લેવા. પેલા જમી કાઢવી લીધું છે ભાઈ અને નવરા થઈ ગયા છે. એક ગામમાં આટો મારતા આવી. મમ્મી છે ને અહીંયા હુતા છે, બા અહીંયા હુતા છે અને બેન ફોન જોવે છે. આપણે એક આટો મારતા આવી. અને આજ ખાસ Vlog એટલો બધો ઉતાર્યો નથી, કેમ કે ભાઈ નીંદર કરી હતી બહુ આપણે આજનો દિવસમાં, કેમ કે આઈટીઆઈ નો થાકોડો હોય ને ભાઈ એટલે. અને થોડાક દિવસમાં હારા હારા Vlog આવશે. બહારની ટ્રીપ એક નક્કી થાય છે બરોબર, હજી કઈ નક્કી ન હોય, નક્કી થાય ને પછી હું તમને કહી. હવે બહાર જતા આવીએ, કાંટો મારતા આવીએ. એક બહુ મોટો સ્કેમ સ્કેમ કયો કે જે કયો એ મારા મનથી મને ભૂલાઈ ગયું. હું બહાર જઈને આવ્યો પાછો ઘરે, હું ગાડી લઈને ગયો હતો આપણી પ્લેટિના બરોબર. એ ચિંટુન ઘર પાસે અમે મૂકી, ચિંટુન ઘર પાસે મૂકીને ત્યાંથી અંકુરની ગાડીમાં અમે ગયા હતા બહાર બરોબર. આમ આટા મારવા ગયા હતા ગામમાં. પાછા આવ્યા, અંકુર મને ઘર પાસે મૂકી ગયો ને મને પછી યાદ આવ્યું ગાડી ઘરે છે નહીં, અહીંયા ગાડી પડી નથી. અને મમ્મી કે ગાડી ક્યાં? મેં કીધું અંદર લઈ લીધી કે ગાડી છે નહીં. પછી મગજમાં યાદ આવ્યું ગાડી ચિંટુન ઘર પાસે પડી અને ઓલરેડી તાળું મારી દીધું, તાળું ખોલવાનું અને ગાડી લેવા ચિંટુન ઘર પાસે ઠેઠ જવું તો આપણે ભૂલી ગયા છીએ ભાઈ. ગાડી નીંદરમાં લેવા જ આવી પડી, અંદર પાર્ક કરી દઈએ. ગાડીને પાર્ક કરી દીધી. હું ઘરે આવી આવ્યો. પેલા તો લાઈટ ચાલુ કરી દો કઈ બતા
ધરીને લઈને કોકની ગાડીમાં તઈ શું કોઈ હતું અહીંયા?
હતું ને થાકતો જ તો ચિંટુ હેઠે જ હતો,
કોણ હતું? અરે તારી ભલી થાય તઈ તને તો મગજ છે કે નહીં લઈને તઈ
ભૂલી ગયો હસોડી પણ
એમ નહીં તો સારું કેવાય. અડધું હજી પાછો કે બહાર પડી છે ગાડી ઘડીકમાં.
ભૂલાઈ ગયું, મને કાંઈ યાદ નહોતું ભાઈ બરોબર. હવે કાંઈ વાંધો નહીં, મને નીંદર આવતી તો હું તો અહીંયા આવીને હુઈ ગયો હતો. મેં કીધું Vlog સવાર વહેલો ઉઠીને એડિટ કરી. હમણાંથી છે ને ક્યારેક ક્યારેક સવારે ઉઠીને હું એડિટ કરું, કેમ કે નીંદર કરવી ભાઈ જરૂરી છે ભાઈ, શરીર બગડી જાય ને ક્યાંક તો પછી Vlog એ હરખા ઉતરશે ને એની કરતા ભાઈ પછી છે ને નીંદર કરી લેવાય. એક દી મેં આજે આરામ જ કર્યો આખો દી, સવારે હુઈ ગયો, બપોરે હુઈ ગયો ને અત્યારે હુઈ જવાનું. એક દી આરામ થઈ જાય ને શરીરને એટલે વાંધો ના આવે. કાંઈ વાંધો નહીં, તમને આ બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું એક આવા જ નવા બ્લોગમાં. ત્યાં સુધી તમને બધાને Bye bye.